રોમ રોમ ભાઈઓ.
એટલે મિત્રો D.K Vlogs તમારું બધાનું સ્વાગત છે. આજે મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જો મિત્રો વ્યૂ જો તમે મિત્રો, આના પણ આપણે ભર વારવાના છે, આ કટકાના પણ આપણે ભર વારવા છે. પણ થોડાક ઓલા આપણે બાકી હતા, કાલના બ્લોગમાં આપણે નાખ્યું હતું, એ આપણે કરવાના છે આજે ભર. તો ચાલે મિત્રો, આપણે ટ્રેક્ટરને એક ઓર્ડર આવ્યો હતો, આપણે તો હરીનો આ છોડાયો આવ્યા. ચાલો મિત્રો, ઓલી વાળી આપણે ધક્કો થાય લેતા આવીએ, ગાડીથી લેતા આવીએ મિત્રો. ચાલો મિત્રો, હવે લેતા આવીએ. એટલે મિત્રો વાડી પૂગી આવ્યા આપણે. જો ગાડીથી જાય છે તો હરીને ઉપાડતા આવી. એટલે મિત્રો અટાણ આવી ગયા છે વાડી. જો મિત્રો, આ ધોસરી આપણે લઈ જવાની છે. તો ચલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે વાડીથી જો પીનું લઈને ડોંગરી લઈને આપણે નીકળી ગયા છીએ. હા, તો ઘરે જઈને મળીએ. એટલે મિત્રો નવલભાઈ ને અમે બધા મિત્રો ભર વારી નાખ્યા છે ઘરની બાજુમાં. જો નવલભાઈ કેટલા ભર વાર્યા?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
છ છ ભર વાર્યા મિત્રો. હવે આપણે બીજી વાડીમાં ભર વારવાના છે મિત્રો. આપણે આ છાણે ઊભી ગયા છીએ. આનું નામ મિત્રો કમેન્ટ કરજો શું છે, કહી દો મિત્રો. નવલભાઈ ગીત ગાય છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે ભરવા વાળા જઈ ભરવા બાય બાય. એટલે મિત્રો જો આપણે સનડાને હવે આપણે તૈયાર કરી દેવાનું છે, કારણ કે હવે આપણે માંડવીમાં નાખવું જોઈએ મિત્રો. આપણે જોઈએ મિત્રો, ભર ભર આપણે વરી ગયા છે. હવે મિત્રો આમાં સનડ આપણે હાંકવું જોઈએ. તો હવે આપણે સનડ સર્વિસ બર્વિસ કરી આપણે આજે ધોઈ નાખવાનું છે. આજે એ જ કામ કરવાનું છે મિત્રો. હવે થોડાક ભર વરી જાય એટલે આપણે જો જો મિત્રો, જો મિત્રો ધૂળ કેટલી ચડી ગઈ. જુઓ મિત્રો, કેટલા સમયથી આપણે આ સનેડો એમનો પડતર કર્યો છે. જો મિત્રો આજે મિત્રો આ ડાળા ખોલ્યા રાખી દેવાનું છે અને આ સનેડાને મિત્રો આજે સર્વિસ કરી નાખવાની છે, કારણ કે આજે આપણે બે ત્રણ દિવસ પછી હવે આપણે સનેડાની સિઝન આવી જાય, ચવડા બવડા હાંકવા જોઈએ. ચાલો મિત્રો, આ ડાળાને મિત્રો છોડાવી લે. ચલો મિત્રો, ધક્કો મારીને આપણે બહાર કાઢી લીધું છે, કારણ કે નેત્રો આપણાથી લાગે એમ નથી. અને અમે ને અમે ધવલભાઈ બે કાઢી લે સનેડો બહાર. હવે આ હમણાં ઘર લઈ જાય, કારણ કે થોડી સર્વિસ કરી નાખી મિત્રો. ગરમી વરી આવી કાઢી કાઢી. જો મિત્રો કેટલો ભર્યો જો તો મિત્રો, હા ડૂચો છે, રજ ચડી ગઈ. જો મિત્રો, મિત્રો મિત્રો જુઓ કાટ જો તો લઈ ગયો મિત્રો.
મિત્રો. પહેલાં સફેદ હતી, જુઓ સફેદ આવી હતી, પણ કેવી થઈ ગઈ. અને નવો લીધો ત્યારે મિત્રો સફેદ હતી, થઈ ગયો પૂરો મિત્રો આનો. જુઓ નેત્રાને મિત્રો ઉપર રાખી દી, આપણે ધક્કો મારી લઈ જાય, આપણાથી નેત્રો લાગે એમ નથી. આ સાડા દસનું એન્જિન છે મિત્રો. તો ચાલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે ધક્કા મારવાની જરૂર નથી, એટલે આપણે ઉપાડી લીધું છે સનેડો. અમે ધવલભાઈ ધક્કા મારતા હતા, પણ જો ધવલભાઈ સીસુટી વગાડે છે.
मैं मैं बाबा टिल्लू।
જો આપણે સનેડો ચાલુ કરી દીધું છે, હવે આપણે રાખી દઈએ મિત્રો સનેડાને. વાહ, જો તમે સીટ ને બધું ભર્યું, આપણે બેહવું નથી. અહીંથી ક્લેચ કરી જવા દઈએ, કારણ કે ફૂલ ભર્યો છે, સીટ ઉપર બેહાય એમ નથી મિત્રો. ધવલભાઈ પાછળ બેઠો આવે છે. ચાલો મિત્રો, આપણે લોકેશન ઉપર રાખી દીધું છે ટ્રેક્ટર, સનેડો ટ્રેક્ટર કહું. અને ધવલભાઈ જો સીસુટી વગાડે છે, બંધ કરને ટું ટું. જો મિત્રો આપણે રાખી દીધું છે સનેડો અહીંયા. હવે આપણે ધોઈ નાખવાનું, કારણ કે લાઇટ અટાણ આગળ વહી ગઈ, તો અટાણ આપણે સનેડાને ધોઈ નાખીએ. તો મળીએ આપણે આગલા વીડિયો. બાય બાય મિત્રો. આપણે ભર ભર ભરી ગયા છે. આ કટકામાં આપણે છે મિત્રો વીસ ભર છે. અને જો મિત્રો થોડું ચોખ્ખું થઈ ગયું છે. મળીએ આપણે કાલના બ્લોગ. બાય બાય મિત્રો.